હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો ફરીવાર એક આપણા નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય શ્રી રામ. તો આપણે આવી ગયા છે જાહેરમાં ને ચડાવવું છે પાણી અહીંયા. આ તો હમણાં જ ભાઈ અહીંયા છે કે આજ જાહેર પાવાની છે, તો હાંધો કરવા આવ્યો છો. નાથ થઈ ગયો, હવે મોટરસાયકલ ને આમાં પાવું છે. હવે પાણી પાઈ દે તો હારી થઈ જાય. ને આમાં એ થોડીક વાર છે, દવા છાંટવાની છે એ ટીટોડી. તો હવે હાંધો કરીને મોટર ચાલુ કર્યું. અહીં કરવાનું છે હાંધો, હરખો હાંધો કરી નાખવાનો છે ને ચડાવવાનો છે. તો મિત્રો, હાંધા થઈ ગયા છે, હવે કરવાનું મોટર ચાલુ. ચાલુ થઈ ગઈ ને આ છે આપણો કબો. મોટર ચાલુ કરીને આવી જશે ને નીકળે છે. અહીંયા નીકળે છે પાણી, તો બંધ કરી દઉં, પછી તમને મળું. તો પાણી આવી જશે સાહમાં ને આપણે મોટર ચાલુ કરીને આવે છે ને આગળ પૈસા વાર નહીં લાગે, થોડુંક એવું જ છે. અહીંયા આવે છે બંબો, તો પાઈ દઉં, પછી મળી જાય. એ ઓલી જો નાળિયેર આપણે ખેંચ્યું કે અહીંયા જો આ છે ને, આ બે સોંપી દીધું ખેંચી. તો એ નાળિયેર સોંપી દીધી, કહેતા મને ભૂલી ગયું દેખાડતા. તો એ નાળિયેર સોંપાઈ ગયું, પછી મેં આમાં ચડાવી દીધી. તો હવે આ એક નાળિયેરી બાકી આવી ગઈ, આ બધી પૈ છે. તો આપણે કવે જાય, કવે બંધ, કવે પોગી બંધ કરશું ને તો પૈ જાય. આ બધી પૈ છે, ના જાય બંધ કર્યું તો પૈ જાય. આપણા ઘરના જ જમરૂ છે, કાસા થોડા તો પૈ રહ્યા. તો બંધ કરશું કે હા ફૂટી ગયેલું છે, પાણી આવે, ફૂટી ગયું હોય, બંધ કરી દઈએ. હા, બંધ કરી દઈએ.
મોટર બંધ કરીએ. તો બીજા દિવસના વાગી ગયા છે 6. આપણે 6 વાગે વ્લોગ ઉતરવાનું ચાલુ કર્યું, એમ કે આપણે આવ્યા છે કસરત કરવા. ડેલી આવું છું. એ વ્લોગ બની ગયો, પણ શું કહેવાય, પૂરો કરતા ભૂલાઈ ગયો, તો માથે જઈને દેખાય. તો મિત્રો તો ફાઇનલી મિત્રો,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો આપણે અહીં વ્લોગ પૂરો કરીને તમને વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળ્યું નવા વ્લોગમાં.